વિરમગામમાં ટેકાના ભાવે ખરીદવામાં આવેલી ડાંગરમાં કૌભાંડ થયું. ડાંગરના હજારો કટ્ટા ગાયબ કરીને કૌભાંડીઓએ સરકારને કરોડોનો ચૂનો લગાવ્યો. વીટીવી ન્યૂઝે ડાંગરના કૌભાંડનો પર્દાફાશ કર્યો. મામલતદારે કૌભાંડને ઝડપ્યું, છતાં વિરમગામના ધારાસભ્ય મૌન રહ્યા. કૌભાંડી સાથે પાર્ટીઓના ફોટા સામે આવ્યા પછી પણ ધારાસભ્ય મૌન રહ્યા. અને હવે જ્યારે કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા પછી ઊંઘમાંથી જાગેલા ધારાસભ્ય પોતાના બચાવમાં જાગ્યા અને પોતાનો બચાવ કરી રહ્યા છે. કેવા પ્રકારનો બચાવ, આવો જોઈએ. વિરમગામ ડાંગર ખરીદી કૌભાંડ, કૌભાંડી નીકળ્યો ભાજપનો હોદ્દેદાર. કૌભાંડીના મિત્ર નેતાજીએ અંતે ખોલ્યું મૌન. વિરમગામમાં 2023માં સરકાર દ્વારા ટેકાના ભાવે ડાંગરની ખરીદી કરવામાં આવી હતી, જે ખરીદીમાં કાંડ થયો. સરકારે જેટલી ડાંગર ખરીદી તેટલી ડાંગર ગોડાઉનમાં ન પહોંચી અને ખોટા બિલ ખરીદીના નામે પાસ થઈ ગયા. આ કૌભાંડ 3 કરોડ 67 લાખ રૂપિયાનું છે, જેનો ભાંડો 2025માં ખુલ્યો. મામલતદારે તપાસ કરી અને 7 કૌભાંડી સામે ફરિયાદ નોંધાવી, જેમાં 2 આરોપી ઝડપાયા, જ્યારે 5 હજુ ગાયબ છે. અને આ ગાયબ લોકોમાં મુખ્ય કૌભાંડી સુફિયાન મંડલી, જે વિરમગામ ભાજપનો હોદ્દેદાર છે, જે હજુ પોલીસ પકડમાં આવ્યો નથી. એટલું જ નહીં, વિરમગામના ધારાસભ્ય hardik patel કૌભાંડીને કેક ખવડાવતા હોય તેવા ફોટો પણ વાયરલ થયા હતા, જેથી વીટીવી ન્યૂઝે હાર્દિક પટેલનો સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો, પરંતુ કૌભાંડીના મિત્રએ અમને કોઈ જવાબ ન આપ્યો. અંતે કોંગ્રેસે ફોટો વાયરલ કર્યા અને હાર્દિક પટેલની કૌભાંડી સાથે કેવા પ્રકારની મિત્રતા છે તેને લઈને સવાલ ઉઠાવ્યા. માહોલ ગરમાયો તો નેતાજી અંતે જાગ્યા. મીડિયા સામે આવવાની હિંમત તો ન થઈ, પરંતુ સોશિયલ મીડિયામાં પોતાના બચાવમાં વિડીયો પોસ્ટ કર્યો.
પોલીસે ત્યાં વિરમગામમાં પોલીસ રજા ઉપર ઉતરી જાય છે. તો મારું એ કહેવાનું છે કે જનપ્રતિનિધિની જવાબદારી શું આમાં? એ જનપ્રતિનિધિએ એક લેટર મુખ્યમંત્રીને કે લાગુ પડતા વિભાગને લખ્યો પત્ર કે મારા મત વિસ્તારની અંદર આ ભ્રષ્ટાચાર થયો છે, એ મારા માટે કલંક બરાબર કહેવાય, આની તાત્કાલિક સઘન તપાસ થવી જોઈએ. અને જે ફોટો વન ઓફ the એક આરોપીનો ફોટો માન્ય ધારાસભ્યશ્રી સાથે છે, એ મેં મીડિયાના માધ્યમથી જોયો છે, એટલે મેં પછી એ વાત મૂકી. તો એ ફોટો વ્યક્તિ જે છે એ તો આરોપી છે અને એ તો એ કેક કાપતો ફોટો છે. તો સામાન્ય સવાલ લોકોનો છે કે કેક કાપતો ફોટો હોય કે જેને ચખાડતો ફોટો હોય કે ખવડાવતો ફોટો હોય, હવે એના માટે ધારાસભ્ય કે કોઈ હશે સુફિયાન કરીને કોઈ હશે એવી વાતને કોઈ ગળે ઉતરે એવી વાત નથી. ધારાસભ્ય સાથે અને સરકારને અમારો સીધો સવાલ છે, આ વિસ્તારના ખેડૂતોનો ગુનો શું?
વિરોધીઓ હોય જેને આવું સોશિયલ મીડિયામાં અને ફેસબુકમાં મૂકીને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરતા હોય, પણ મારે એમને કેમ સમજાવવું કે જ્યારે અમે સંઘર્ષના સમયમાં આંદોલનની ભૂમિકામાં હતા ત્યારે આવા રોજ ષડયંત્રો અમારી વિરુદ્ધમાં થતા હતા, તો પણ અમે અડીખમ ઉભા રહ્યા અને આજે વિરમગામ વિસ્તારના લોકોની સેવા કરી રહ્યા છીએ. એટલે આરોપ પ્રત્યારોપો, ષડયંત્રો આવું બધું ચાલતું રહેવાનું, એનાથી કોઈ ગભરાવાની જરૂર નથી. બીજું, ગઈકાલે એક સોશિયલ મીડિયામાં એક પ્રેસ કટિંગ હતું, કોઈ લોકલ મીડિયામાં ચાલતું હશે કે ભાઈ હાર્દિકને બદનામ કરવા અહીંયા સ્થાનિક ભાજપના નેતાઓ જ આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. આજે હું તમારા બધા ધ્યાને મૂકું કે કોઈ પણ પ્રકારનો ભાજપમાં સ્થાનિક વિવાદ નથી, બધા જ એકજૂટ થઈને વિકાસના કામમાં જોડાયેલા છીએ. કોઈ એવા માણસો હોય જે વિસ્તારની અંદર વિકાસ ન થાય અને વિકાસને રોકવાનો પ્રયાસ કરતા હોય અથવા વ્યક્તિગત રીતે મને બદનામ કરવાનો કે મારી પર આરોપ નાખવાનો પ્રયાસ કરતા હોય, એનાથી ડરતો પણ જરાય નથી. બહુ મેં આરોપો સહન કર્યા છે.
ધારાસભ્ય કહે છે કે આ માત્ર બદનામી કરવાના કોંગ્રેસના ઈરાદા છે અને કોંગ્રેસ આક્ષેપ ઉઠાવે કે ન ઉઠાવે તેનાથી ફરક નથી પડતો. પરંતુ 2015 આંદોલન કરનારા અને હંમેશા જનતાની ભલાઈની વાતો કરનારા hardik patel ડાંગર કૌભાંડ મુદ્દે અત્યાર સુધી કેમ મૌન રહ્યા તે સૌથી મોટો સવાલ છે. આ કૌભાંડની ભનક કેવી રીતે લાગી અને મામલતદારે તપાસ કેવી રીતે શરૂ કરી તે અંગે વાત કરવામાં આવે તો વર્ષ 2023માં સરકાર દ્વારા 3,35,524 કટ્ટા ડાંગરની ખરીદી કરાઈ. તેની સામે સરકારને 2,44,609 કટ્ટા ડાંગર મળી, એટલે કે 48,057 ડાંગરના કટ્ટા કૌભાંડીઓએ સગે વગે કર્યા અને ખોટા બિલ રજૂ કરીને 3.67 કરોડ પડાવ્યા, જેની ભનક લાગતા આખો કાંડ સામે આવ્યો. આ કાંડમાં ઇજારેદાર સુફિયાન મંડલીના કહેવા પર જ ખોટા બિલ પણ મુકાયા હતા અને તે પાસ પણ થઈ ગયા. તેવામાં કોણે બિલ પાસ કર્યા તે પણ એક મોટો સવાલ છે, જેની તપાસ યોગ્ય રીતે થાય તો મસમોટું કૌભાંડ સામે આવી શકે છે. અરે hardik patel, તમે જ નેતા છો ને? પાટીદાર આંદોલન સમયે એવી વાતો કરતા હતા કે હું ક્યારેય રાજકારણમાં આવવાનો નથી, હું ક્યારેય કોઈ પક્ષમાં જોડાવાનો નથી, હું હંમેશા જનતાના મુદ્દાઓને લઈને લડતો રહીશ. પરંતુ ભાઈ, એ કેમ ભૂલી જાઓ છો કે પહેલા કોંગ્રેસનો હાથ પકડ્યો અને અંતે કોંગ્રેસમાં ન ફાવતા ભાજપનો ખેસ પહેરી તકનો લાભ ઉઠાવી વિરમગામના ધારાસભ્ય બની ગયા. અમારે ધારાસભ્ય કેમ બન્યા તેનાથી પણ કોઈ મતલબ નથી. મતલબ એ વાતથી છે કે 2023માં ડાંગરની ખરીદીનું તમારા જ તાલુકોમાં કરોડોનું કૌભાંડ થાય, મામલતદાર એક વર્ષ પછી કૌભાંડ પરથી પડદો ઉઠાવે, સમગ્ર મામલે કાર્યવાહી શરૂ થાય, ત્યાં સુધી તમે મૌન કેમ બેઠા રહ્યા? ક્યાં ગયું તમારું આંદોલનવાળું આક્રમક રૂપ? જનતાના હિત માટે હંમેશા લડવાની સુફિયાણી વાતોનું શું થયું? જ્યારે પોતાનું નામ ચર્ચામાં આવશે ત્યારે જ તમે જવાબ આપવા મેદાનમાં આવશો. સવાલો તો અનેક છે, પરંતુ hardik patel મીડિયા સામે આવતા કેમ અચકાઈ રહ્યા છે તે સૌથી મોટો સવાલ છે. અને આ માત્ર એક કિસ્સો નથી, આવા તો ઘણા બધા કિસ્સા છે જે અમારે તમને જણાવવા છે, પરંતુ હાલ સમય થયો છે એક બ્રેક.